ઓપરેશન સિંદૂર બાદ ભારતની પાકિસ્તાનને કડક ચેતવણી. ભારત સરકારે પાકિસ્તાનને કડક ચેતવણી આપી છે કે જો તે પોતાના પ્રદેશમાં આતંકવાદીઓને આશરો આપતો રહેતો રહ્યો તો તેનું અસ્તિત્વ પૃથ્વી પરથી નષ્ટ થઈ શકે છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ જણાવ્યું કે ભારતની સેનાઓ પાકિસ્તાનના દરેક ઇંચ જમીન પર હુમલો કરી શકે છે અને તેનું આખું દેશ જ નષ્ટ કરી શકાય છે. આ ભાષણથી ભારતની કડક અને સ્પષ્ટ સંદેશો સામે પાકિસ્તાનને મથામણ મળે છે. ઓપરેશન સિંદૂર પછી, જે પહલગામમાં થયેલા ઘાતકી હુમલાની જવાબદારી લીધેલી હતી, ભારત સરકારે સશસ્ત્ર સેનાઓ દ્વારા ખોરવટ ભર્યો હતો. મનોજ સિન્હાએ ભારતીય સૈનિકોની શૌર્ય અને દૃઢ સંકલ્પની પ્રશંસા કરી અને કહ્યું કે પાકિસ્તાન જો પોતાના વિસ્તારમાં આતંકવાદીને વધારતો રહેશે તો તેનો સમગ્ર નાશ થઈ જશે. લેફ્ટનન્ટ ગવર્નરે દેશના યુવાઓનો પણ ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે તેઓ દેશના સ્વતંત્રતા આંદોલનના સપનાઓને સાકાર કરી રહ્યા છે. તેઓએ દેશની એકતા અને અખંડિતતા રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે અને પાકિસ્તાનને તેના ગુનાહિત કાર્ય માટે જવાબદારી લેવી પડશે. આ નિવેદનો ભારત પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની પૃષ્ઠભૂમિમાં આવ્યા છે, જેમાં ભારત પોતાના રાષ્ટ્રની સુરક્ષા માટે દરેક પ્રકારની સજ્જતા રાખે છે. આ કડક સંદેશથી પાકિસ્તાનને સ્પષ્ટ સંકેત મળ્યો છે કે તે પોતાની હરકતો બંધ કરે નહીં તો કઠોર પગલાં લેવા માટે ભારત તૈયાર છે.
शांतिप्रिय भारतवर्ष उसे आजादी के बाद से ही समझा रहा है कि आतंकियों को पालने की स्टेट पॉलिसी बंद करो, हमारे निर्दोष नागरिकों की हत्या बंद करो, हमारे वीर सैनिकों को अस्त्र धारण करने पर मजबूर मत करो। लेकिन पाकिस्तान है कि मानता ही नहीं। वह निरंतर आतंक की फैक्ट्री को बढ़ावा देता है, दशकों से भारतवर्ष पर वार करता है। वो एक चेतावनी थी, ये बताना था पाकिस्तान को, तुम्हारी एक एक इंच भूमि हमारी सेनाओं की जद में है और जब भारत चाहेगा धरती से नामो निशान मिटा देने की सामर्थ्य भारत की सेना के पास है।